નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. કરોડપતિ બનવા તૈયાર થઈ જાઓ. માંગ મેલડીની કૃપાથી આ લોકોને થોડી મહેનતે મળશે મોટી સફળતા અને સિદ્ધિ. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિના જાતકોને વ્યવસાય સંબંધિત સમસ્યાઓ હલ થશે. કોઈ શુભ પ્રસંગનું આયોજન થઈ શકે છે. નોકરીમાં અધિકાર અથવા હોદ્દો વધી શકે છે. સુખમાં વધારો થશે. અંગત જીવન સંબંધિત સમસ્યાઓનો સામનો કરી રહેલા લોકોએ પોતાના પ્રિયજનો માટે સમય કાઢવો જોઈએ. ખર્ચની ચિંતાને કારણે મન પરેશાન રહી શકે છે. નાની નાની બાબતો પર દલીલો થઈ શકે છે. ભાઈ બહેનો સાથે સારો સમય પસાર થશે. સખત મહેનત અને આયોજન દ્વારા બધું જ પ્રાપ્ત કરી શકાય છે. વૃષભ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારું આકર્ષક વર્તન બીજાઓનું ધ્યાન આકર્ષિત કરશે. કોઈ જૂનો રોગ ફરી થઈ શકે છે. ધંધો સારો ચાલશે. આવકમાં નિશ્ચિતતા રહેશે. તમારા લગ્ન જીવન માટે આ મુશ્કેલ સમય છે. ઓફિસના કામમાં અડચણ આવવાની પૂરી શક્યતા છે. મેલડી માંગની કૃપાથી અટકેલા કામ ઝડપથી પૂર્ણ થશે. તમને દરેક જગ્યાએ સફળ થવાથી કોઈ રોકી નહીં શકે. તમારા સંબંધો સુધરશે. મિથુન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારી વાણી પર નિયંત્રણ રાખવું ખૂબ જ જરૂરી છે. પ્રગતિનો માર્ગ મોકળો થશે. નોકરીમાં જવાબદારી વધી શકે છે. તમને ભાગીદારો તરફથી સહયોગ મળશે. વિદ્યાર્થીઓ માટે આ સમય થોડો મુશ્કેલ બની શકે છે. તમારા જીવનસાથી સાથે રોમાન્સ અને મનોરંજનમાં સમય પસાર થશે. તમે એકબીજાની નજીક આવી શકો છો. મેલડી માંગની પૂજા તમારા જીવન માટે ફાયદાકારક રહેશે અને મેલડી માંગની કૃપા તમારા જીવન પર બની રહેશે. કર્ક રાશિની વાત કરીએ તો હાલના સમયે કોઈ નજીકનો મિત્ર તમારો સાથ આપશે. આ મિત્ર તમારા જીવનસાથી અથવા ભાઈ બહેન પણ હોઈ શકે છે. ચિંતા અને તણાવ વધશે, પરંતુ તમારા બાળકો ઘરમાં સુખ અને શાંતિનું વાતાવરણ જાળવી શકશે. લાભની તકો મોકૂફ રહેશે. કેટલાક અણધાર્યા ખર્ચ થશે. તમારે લોન લેવી પડી શકે છે. જૂના રોગ પરેશાનીઓ ઊભી કરી શકે છે. હાલના સમયે તમારે થોડું સાવધાન રહેવાની જરૂર છે. સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું. સિંહ રાશિની વાત કરીએ તો હાલના સમયે નવી તકો તમારી રાહ જોઈ રહી છે. અભ્યાસ દરમિયાન ધ્યાન કેન્દ્રિત કરવા માટે તમારે સખત મહેનત કરવી પડશે. ભય રહેશે. પ્રવાસ અને શિક્ષણ સંબંધિત કામ તમારી જાગૃતિ વધારશે. કોઈ નવી વસ્તુની ખરીદી થશે. રોજગારમાં વધારો થશે. વ્યવસાયિક યાત્રા સફળ થશે. શેરબજારમાં કામ કરતા લોકોને આર્થિક લાભ મળી શકે છે અને વેપાર કરતા લોકો તેમના જીવનમાં પ્રગતિ કરી શકે છે. કન્યા રાશિની વાત કરીએ તો હાલના સમયે કોઈ મોટી સમસ્યાનો ઉકેલ આવશે. ભાગ્ય તમારા પક્ષે રહેશે. તમારા જીવન પર નિયંત્રણ રાખો અને બીજું શું કહે છે કે કરે છે તેની પરવા કરશો નહીં. જો તમે લાંબા સમયથી પરિણામની રાહ જોઈ રહ્યા છો તો તે હાલના સમયે આવી શકે છે. દલીલો ટાળો. તમારા સહકર્મીઓની સમસ્યાઓને ધીરજપૂર્વક હલ કરવાનો પ્રયાસ કરો. આ સમયે તમારે મેલડી માંગના મંદિરના દર્શન કરવા જોઈએ. તેનાથી તમારા જીવનમાં આવનારી તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. તુલા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને પરિવારના સભ્યોનો સહયોગ મળશે. ઘરમાં શાંતિનું વાતાવરણ રહેશે. તમારી પોતાની ઈચ્છાઓ અને જરૂરિયાતોને સમજવાનો પ્રયાસ કરો અને સ્પષ્ટ નિષ્કર્ષ પર પહોંચવા માટે તેનું વિશ્લેષણ કરો. તમને અચાનક કોઈ સારા સમાચાર મળી શકે છે, જેનાથી તમારું મન ખુશ થઈ જશે. તમારે વ્યવસાયિક રીતે પણ અવરોધોનો સામનો કરવો પડશે, પરંતુ આ તબક્કો ટૂંક સમયમાં પસાર થશે. નવો વ્યવસાય શરૂ કરવા માટે આ સમય સારો રહેશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે તમારા કાર્યમાં સફળતા અને તમારા પ્રતિસ્પર્ધીઓ પર વિજયને કારણે આનંદનો અનુભવ કરશો. તમારી પરિસ્થિતિ વિશે ફરિયાદ કરીને અને દુઃખી થવાથી કંઈ મળવાનું નથી. તમારી વાણીમાં મધુરતા રાખો અને તમારા મનને શાંત રાખો. લોન લેવાનું ટાળો. ડાયાબિટીસના દર્દીઓએ હાલના સમયે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, કારણ કે તેમની તબિયત બગડવાની સંભાવના છે. હાલનો સમય તમારા માટે સારા સમાચાર આપનારો રહેશે. ધન રાશિની વાત કરીએ તો તમે તમારી ઓફિસ અથવા ઘરમાં થોડો તણાવ અનુભવી શકો છો. ઉદ્યોગપતિઓ અન્ય તેજસ્વી યોજનાઓ સાથે વધુ રોકાણની યોજના પણ બનાવશે. બિઝનેસ સંબંધિત કોઈ યાત્રા થઈ શકે છે. તમારી લવ લાઈફ સારી રહેશે. પરિવારના કોઈ વડીલની સલાહ સારા નસીબ અને સમૃદ્ધિ લાવશે. એવી સંભાવના છે કે તમારી આસપાસના લોકો ગુસ્સે થઈ શકે છે, જેની અસર તમારા મૂડ પર પણ પડી શકે છે. મકર રાશિની વાત કરીએ તો મકર રાશિ માટે સમય સાનુકૂળ છે. થોડી મહેનતથી પૂર્ણ પરિણામ મળવાની સંભાવના છે. તમને પરિવારના સભ્યોનો સહયોગ મળશે. તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવાની જરૂર છે, નહીંતર તમને મોટું નુકસાન થઈ શકે છે. પારિવારિક જીવન આનંદમય અને મુશ્કેલી મુક્ત રહેશે. તમારા જીવનમાં કોઈ મહત્વપૂર્ણ પરિવર્તન આવી શકે છે, જેનાથી તમે ખુશ થઈ શકો છો. કુંભ રાશિની વાત કરીએ તો હાલના સમયે બીજાની બાબતોમાં હસ્તક્ષેપ ન કરો. સકારાત્મક રહો, સમસ્યા જલ્દી દૂર થઈ જશે. તમે નાની યાત્રાનું આયોજન કરી શકશો. નજીકના વ્યક્તિની સલાહ લઈને કામ કરવું સારું રહેશે. જીવન પ્રત્યે ઉદાર વલણ અપનાવો. કાર્યમાં ઈચ્છિત સફળતા પ્રાપ્ત કરી શકશો. પૈસા કમાવવાના તમારા પ્રયત્નોમાં તમને સફળતા મળી શકે છે. તમને અમુક પાર્ટ ટાઈમ કામ પણ મળી શકે છે. મીન રાશિની વાત કરીએ તો હાલના સમયે તાંબાની બનેલી વસ્તુ ખરીદવી ફાયદાકારક રહેશે. તમે તમારી મુસાફરી યોજનાઓમાં નવા ફેરફારો કરી શકો છો. વિદ્યાર્થીઓ માટે હાલનો સમય સારો છે. તમને તમારા ક્ષેત્રમાં સારો નફો જોવા મળશે. મેલડી માંગની કૃપાથી હાલના સમયે તમને અપાર સફળતા મળવાની સંભાવના છે. પ્રેમ સંબંધોમાં જોડાયેલા લોકો માટે પણ હાલનો સમય સારો રહેશે. જીવનના લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરો, પરંતુ રોમેન્ટિક લક્ષ્યો પણ બનાવો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.